નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સાબરકાંઠા ન્યૂઝ 24 ચેનલ. હું છું સોયબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
સાબરકાંઠાના હિંમતનગર ગાંભોઈ પાસે આવેલું ચાંપનાર ગામમાં પાસે કેનાલમાં ઉભરાતા હાથમતી કેનાલ સિંચાઈ વિભાગ પાણી છોડાયું હતું. કેનાલમાં કચરો ઉભરાયો હોવાથી કેનાલ ઉભરાઈ હતી. સાબરકાંઠા, ગાંધીનગર સહિત 35 જેટલા ગામડાઓમાં સિંચાઈના પાણીની જરૂરિયાતના પગલે સિંચાઈ વિભાગ દ્વારા પાણી છોડાયું હતું. કેનાલ ઉભરાતા ઘઉં તેમજ બટાકાના વાવેલા પાકમાં પાણી ઉભરાતા થતાં તૈયાર પાકમાં પાણી આવતા ખેડૂતોને નુકસાનની ભીતિ. ખેડૂતોના પાક નુકસાનને લઈ સિંચાઈ વિભાગ સામે ભારે રોષ જોવા મળ્યો હતો. સોયબ સૈયદ સાથે ભરત પટેલ, હિંમતનગર.